ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રને મળવા માટે જઈ રહ્યા છે, એમનો એક ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને ઘણા વર્ષોથી ખેતીનો અનુભવ છે અને એમાં પણ ખાસ કરીને શેરડીનો. તો એમણે આ વખતે શેરડી બનાવી, એમાં શું નવીન પ્રયોગ કર્યો અને એ પ્રયોગ કર્યા પછીથી એમને કેવા કેવા ફાયદા થયા એ આપણે જાણીશું. તો સૌથી પહેલા તમારો પરિચય આપો. શું નામ છે તમારું?
ગિરીશ કુમાર શંકરભાઈ પટેલ, બિલખડી.
ગિરીશ કુમાર શંકરભાઈ પટેલ, બિલખડી.
હા.
એટલે કયો તાલુકો કહેવાય?
એ મહુવા તાલુકો.
મહુવા તાલુકો અને જિલ્લો?
સુરત.
સુરત. હા, તો તમે સૌથી પહેલા એ જણાવો કે તમે એક ખેડૂત છો તો કઈ કઈ ખેતી કરો છો?
અમે ડાંગર કરીએ, શેરડી કરીએ ને શાકભાજી હો કરીએ. પણ ખાસ ડાંગર ને શેરડી.
બરાબર, મતલબ ડાંગર, શેરડી, શાકભાજી, આ રીતની તમે ખેતી અત્યારે કરો છો હાલમાં.
હા. હા.
તો આપણે તમારા શેરડીના ખેતરમાં ઊભા છે અત્યારે.
હા.
તો મને એ જણાવો કે શેરડીની ખેતી તમે કેટલા વર્ષોથી કરો છો?
હા, 20 વર્ષ થઈ ગયા.
20 વર્ષથી કરો છો?
2001થી કરીએ.
ઓકે, તો આપણે જે તમારા ખેતરમાં ઊભા છે, તમે 20 વર્ષથી ખેતી કરો છો, તો આ વર્ષે મતલબ ગઈ સિઝનમાં તમે એવું તો શું કર્યું કે જેના કારણે તમને શેરડીની અંદર ઘણો બધો ફાયદો થયો? તો તમે સૌથી પહેલા એ જણાવો કે આ શેરડીની કન્ડિશન કેવી હતી, આ ખેતરની કન્ડિશન કેવી હતી અને કેવી રીતના તમે નવી કંઈક ટ્રીટમેન્ટ ચાલુ કરી, એના વિશે થોડીક માહિતી આપો.
હવે જ્યારે આ આપણે ઉભા રહેલા છે એ જમીનમાં 8થી 10 ટન હેડી પાકતી હતી.
આ જે ખેતર છે અહીંયા ખેડૂત મિત્રો તમે જોઈ શકો, આ ખેતર છે એમનું, આ ખેતર છે. ઓકે, આ ખેતરની અંદર શું થતું હતું?
હવે 10 વહાત છે આ માનો ને.
હા, 10 વહા છે.
હા, એમાં 8થી 9 ટન હેડી કે 10 ટન હેડી.
ઓકે.
પછી
8, 9 કે 10 ટન થતી.
હા, વધારે એમ. પછી એને કાળજીમાં શું છે કે આ જમીન જ કેવી છે, આ પોણાવાળી છે.
ઓકે.
ને જરાક એમાં બધું બીજી રીતના કે દેશી ખાતર ને તેમ નહીં હોતું એમ. એટલે તે પ્રમાણે ઉત્પાદન નહીં મળે, ફળદ્રુપ જમીન નહીં હોય. એટલે પોણાવાળી જમીન હોય એટલે પાણી તો 10-15 દાડા વહેલું જોઈએ.
બરાબર છે.
હા, ભેજનું પ્રમાણ જળવાય નહીં રહે.
હમ હમ
ને ઉનાળા દાડે તો બહુ તકલીફ પાછું ને એમનું.
બરાબર.
પણ પછી એને જરાક લેસર મારી જીરો લેવલ મારીને હરખા કર્યા એટલે પાણીની તકલીફ ઓછી રહી એમ. કલાક બે કલાકમાં પલટી જાય તો આપણે છૂટા થઈ જાય એમ. પછી થોડુંક દેશી ખાતર નાખ્યું ને પછી ચાલો મેં આ વખત પદ્ધતિ સાથે આપણે શેરડી બનાવીએ. તો પછી આ દિવેશભાઈને કોન્ટેક્ટ થયો કે ભાઈ મારે શેરડીમાં આવો પ્રોબ્લેમ થતો છે.
ઓકે, આ જે દિવેશભાઈ છે તમારા બાજુમાં ઉભેલા, એમનો કોન્ટેક્ટ થયો. હા.
પછી મેં આમાં દિવેશભાઈ મળવા પહેલા મેં આમાં 86032 રોપેલી.
86032 જે શેરડીની જાત છે, એ તમે રોપેલી હતી?
હા.
હા.
આ ચાહ્યામાં.
દિવ્યેશભાઈને મળવા પહેલા?
હા, એક મહિનો પહેલા. તે જાત એક બે હો ચાહ નીકળી નહીં.
મતલબ
ફેલ ગઈ.
ફેલ થઈ ગયેલી.
આ શેરડીના ખેતરમાં જે 86032 રોપેલી હતી, એ ફેલ થઈ?
હા.
ફેલ થઈ ગઈ.
ઓકે.
પછી મને થયું કે જાત બદલી કાઢીને આ રોપી એમ. એટલે પછી તે જાત બધી કાઢી નાખાવી. પછી આ જાત લાવ્યા પછી એમને કીધું કે 86002.
આ જાત મતલબ અત્યારે કઈ જાત છે? 86002.
હા.
એટલે 860032 ની જગ્યાએ 86002 તમે રોપી.
હા.
હા.
પછી એમને કીધું કે મકુ આવું છે, તો તમે એમ કે ચાલો અમારી કંપનીનું આ પ્રોડક્ટ છે, વાપરી જુઓ.
ઓકે, એટલે દિવ્યેશભાઈને મળ્યા.
હા.
અને દિવ્યેશભાઈએ તમને માહિતી આપી કે ભાઈ, તમે અમારી કંપનીની પ્રોડક્ટ વાપરો એમ.
હા.
કઈ કંપનીની, થોડીક વાત કરો દિવ્યેશભાઈ.
નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે અને ઓલરેડી એ લોકોનું 86032 નું જે રોપાણ હતું એ ફેલ થઈ ગયેલું હતું.
ઓકે.
એટલે અમારી જ્યારે ગિરીશભાઈ સાથે મુલાકાત થઈ ત્યારે ગિરીશભાઈને મેં સમજાવ્યું કે તમારું જે ફેલ થયેલું બિયારણ છે તેને આપણે સૌથી સારું બનાવીએ, તમે એકવાર બીજું હવે રોપાણ કરો નવું અને તમને હું આ ટ્રીટમેન્ટ આપું એમ કરીને એક ગોપડાના ચેતનભાઈ કરીને છે, એ લોકો દ્વારા એ લોકોનો કોન્ટેક્ટ થયો અને એ લોકો દ્વારા અહીંયા અમે આવ્યા અને મળ્યા એ લોકોને અને સમજાવ્યું એ લોકોને.
હા, હા.
પછી જે આપણી કંપનીની પ્રોડક્ટ છે, મતલબ કે નેટસર્ફ કંપનીની જે પ્રોડક્ટ છે.
ઓકે, કઈ કઈ બતાવો.
સ્ટીમરીચ છે.
હા.
આ છે સ્ટીમરીચ.
હા.
બરાબર, અને બાયો 99 છે.
હા.
બરાબર, આ બે પ્રોડક્ટ એ લોકોના સ્પ્રેમાં કરાવવા કીધી અને ત્યાર પછી એ લોકોને સ્ટીમરીચ શ્વેત
લાવો, એક આપી દે.
આ છે એનપીકે. આ અમારું એનપીકે છે.
હા.
બરાબર, આ એનપીકે અમે વપરાવાડ્યું અને આ શ્વેત એ ડ્રિન્ચિંગમાં કરાવ્યું એ લોકો પાસે અને સ્ટીમરીચ બાયોના સ્પ્રે કરાવ્યા.
ઓકે.
બરાબર, એટલે પહેલા સ્પ્રેમાં એ લોકોને ઉગારો બહુ જબરજસ્ત આવી ગયો. અને ત્યાર પછી એ લોકોનો મને ફોન આવ્યો, એટલે અમારો કોન્ટેક્ટ થતો રહેતો હતો કે આ રીતના છે એમ. જાન્યુઆરીનું એ લોકોનું રોપાણ હતું. આયરવા જે રોપાણ હતું તે જાન્યુઆરીનું એ લોકોનું રોપાણ થઈ ગયેલું હતું. અને પછી વાત થતી હતી. હવે અત્યારે એ લોકોએ આ રોપાણમાં એ લોકોએ હમણાં રોપાણ માટે જ ઉપયોગ માટે કરાયેલું બિયારણ બનાવેલું હતું.
મતલબ આ જે ખેતરમાં જે તમે શેરડી રોપેલી હતી એ બિયારણ માટે જ તમે બનાવેલી હતી?
બિયારણ પ્લોટ જ બનાવે.
બરાબર. તો એક વખત ફેલ ગયું અને નવું બિયારણ રોપ્યું અને દિવેશભાઈ જોડે કોન્ટેક્ટ થયો અને એમણે જે તમને માહિતી આપી એ પ્રમાણે તમે આ નેટસર્ફ કંપનીની જે બાયોફિટની જે બધી પ્રોડક્ટો છે એ તમે એમના માર્ગદર્શન હેઠળ વાપરી. તો શરૂઆત જ્યારે તમે કરી, વાપરી, ત્યારે તમને શું ઉમ્મીદ હતી કે ખરેખર ફાયદો થશે કે થોડી ઘણી શંકા પણ હતી? કેવું હતું? તમે થોડીક વાત કરો.
હવે આવા બધા બહુ આવે દવાવાળા, બરાબર?
હા. બરાબર.
તો મેં કીધું આવે તો ઘણા, પણ આ આપણી જાત વાળા છે ને આપણે નજીકના છે ને જાણીતા છે.
હા.
તો બધું જ વાપરી જોયું, તો ચાલો નહીં, આ વખત આ હો ટ્રાય કરી જ લઈએ.
ઓકે.
તો પછી આ એમને મેં કીધું ચાલ હવે એકવાર મેં કીધું થોડુંક એનું ખેતીમાં ઉપયોગ કરીએ, પછી આવતા વર્ષે ડબલ કરું એમ.
હા, હા.
એટલે મેં કહું ચાલ આ મને 2 વીંગા પૂરતું જ આપ એમ.
ઓકે, એટલે 2 વીંગામાં તમે ટ્રાય કરી.
હા.
ઓકે, કેટલીક વાર છંટકાવ કર્યો અને કેટલીક વાર ડ્રેન્ચિંગ આપ્યું?
છંટકાવ કર્યો ત્રણ વાર એ લોકોનો. પહેલા જે છંટકાવ કર્યો ને, પહેલા જયારે રોપવા પહેલા એકવાર એ લોકોને બોડાવીને રોપાવી હેડી અને ત્યાર પછી ઉગતાની હાથે એ લોકોના સ્પ્રે કરાવ્યા. ઓછામાં ઓછા 4 થી 5 જેટલા સ્પ્રે અમે પૂરતા થઈ રહેલા, કારણ કે પછી વરસાદ ચાલુ થઈ ગયો.
ઓકે.
એટલે ટ્રીટમેન્ટ થઈ નહીં. બાકીનું NPK નું છેલ્લે લાસ્ટમાં જયારે વરસાદ આવ્યો ત્યારે બાકીનું બધું પાંચ સ્પ્રે થયા એ લોકોના.
એટલે ટોટલ સ્પ્રે કેટલા થયા? ઓકે, અને ડ્રિન્ચિંગ કેટલું?
ડ્રિન્ચિંગ હાથે જ એ બધું પાંચ વાર થયું એમ.
ડ્રિન્ચિંગ બે વાર.
ડ્રિન્ચિંગ બે વાર.
ડ્રિન્ચિંગ બે વાર કરેલું, હા.
ઓકે, મતલબ કે આ રીતના તમે ટ્રીટમેન્ટ
ફૂટ માટે આપેલું.
હા, હા, હા.
હા, મતલબ આ રીતના તમે ટ્રીટમેન્ટ કરી. તો હવે અત્યારે હાલમાં આપણે જોઈએ તો તમારા ખેતરમાં અત્યારે આ જે ખેતર છે એમાંથી આપણે જોઈએ ને તો અત્યારે તો ઓલરેડી આ શેરડી કટિંગ થઈ ગઈ છે, બરાબર ને? અને અહીંયા તમે ખેડૂત મિત્રો જોઈ શકો કે અહીંયા ઓલરેડી એ શેરડી જે કપાઈ ગઈ હતી ત્યાં આગળ અત્યારે એમાંથી નવા પીલા પણ નીકળી આવ્યા છે, બરાબર? તો બિયારણમાં ઓલરેડી વપરાઈ ચૂકી છે એવું આપણે માનીએ?
હા.
તો આ શેરડી કેમ ઊભી છે એ થોડીક વાત કરો.
હવે છે ને, અમારે 12 વીંગા જેવું રોપવાનું હતું.
હા.
તો મને થયું કે ચાલી આ જ પ્લોટ ઉપયોગ કરી લઈએ.
હા, હા.
ને મજૂરને આમાં જરાક કાદવ ઓછો હતો. એટલે પેલી બાજુ જરાક સાધન જવાની તકલીફ હતી.
હા.
મેં કહું આ જ ઉપયોગ કરી લઈએ, ત્યાંથી જરાક સગવડ સારું હતું સાધનને.
બરાબર.
તો મેં કહું આ તો નિહો થઈ રહી એમ.
હા, હા.
એટલે મેં આમાંથી જ ઉપયોગ કર્યો, પછી જોઈએ બીજું લઈ લેવું એમ.
બરાબર.
તો આ લીધું તો પેલા કઈ હેડી તો થઈ રહેવાની ને આપણે વધવાની હોય એમ.
ઓહો.
મેં વિચાર કરતો થઈ ગયો, મેં કહું શું વાત છે, એટલે 25 ટન હેડી નીકળે કે 10 વાહામાં મેં.
<laughs> હા.
ત્યાં ચાલી ટાઈમ કે તું જોઈ લે ને, ટાઈમ કે વજન પાવટું આપું એમ કે.
હા.
પેલો એક સાહેબને આપેલી 2 વીંગાને, એટલે મેં કીધું લાવ તો આટલું આટલું પડી જાય. તો મેં કહ્યું કેટલાક ટન? કે વજન પણ સારું.
હા.
એને 2 વીંગાનું પડી ગયેલું, 5 ટન પડી ગયેલું.
હા, હા.
ને અમારું પોતાનું 10 વીંગામાં. એટલે આપણે અંદાજે આપણે ખેડૂત જ કાયમ આપણે હો લોકોને વેચાતી લાવીને રોપીએ તો વીંગે કેટલા ટન જાય ને શું જાય. એટલે તેણે ડબલ રોપેલી ને અમે દોઢી રોપેલી.
હા.
તો દોઢી રોપે તો 2.25, 2 ટન જાય છે.
હા.
તો આ હિસાબે આમાં 25 ટન આમાંથી નીકળી છે.
25 ટન આ ખેતરમાંથી શેરડી નીકળી ગઈ, જ્યાં પહેલા વધારેમાં વધારે 10 ટન થતી.
હા.
બરાબર ને?
હા.
અને 25 ટન તો થઈ ગઈ અને બાકીની શેરડી હજી ઉભેલી છે.
છે.
તો એ હજી અંદાજે કેટલી નીકળશે, શું લાગે તમને?
એમાં હજુ 4-5 ટન નીકળશે.
4થી 5 ટન.
હા.
એટલે આમ આપણે જોવા જઈએ તો ટોટલ 30 ટન થી વધારે થઈ ગઈ એવું કહેવાય?
હા, 30 ટન.
બરાબર ને?
હા.
કે જ્યાં આગળ મતલબ 10 ટન થતી હતી વધારેમાં વધારે, અને અત્યારે અહીંયા 30 ટન સુધી આપણે ઉતારો જોઈ શકીએ.
હા.
મતલબ આજે ખેડૂત મિત્રો તમે જોઈ શકો કે જે વ્યક્તિએ ફક્ત 2 વીંઘાની અંદર ટ્રાય કરવા માટે લીધેલી અને જે શેરડીનું બિયારણ માટે જ શેરડી બનાવેલી હતી જે ખેતરમાં, તો એ જ ખેતરમાંથી હજી તો પૂરા મહિના પણ નહીં થયા હોય મારા ખ્યાલથી.
8 મહિનાની શેરડી આ.
8 જ મહિનાની શેરડી.
8 જ મહિના.
હજુ તો 12 મહિના પૂરા થયા હોય તો તો વજન ઓર વધે.
વધી જાતે. હા, વજન ને એનો પેર હો બે ચાર વધી જાતે.
હા, એટલે હજુ ઉત્પાદન ઓર વધતે.
વધી જાય.
પણ 8 મહિનાના અંતે જ આપણે જોઈ શકીએ કે અહીંયા 30 ટન જેટલું ઉત્પાદન થઈ ગયું છે. તો આ તો કેવું છે કે માનવામાં નહીં આવે એ ટાઈપનું આપણને લાગે એમ.
તેવું ને આ મેં આટલા વર્ષથી, મેં જ્યાં સમજતો થયો 2001થી શેરડી બનાવું, ત્યાંનું મેં આવું ઉત્પાદન મેં જોયું નથી.
ઓહો.
અને આ સાહેબ 10 વહામાં છે. આ જે ઉત્પાદન આવ્યું છે એ ખાલી 10 વહામાં છે.
હા, 10 જ વહામાં છે.
અડધા વીઘામાં જ છે. અડધા વીઘામાં આટલું ઉત્પાદન આવ્યું. તેમાં બે વહા ઓછું છે.
બરાબર છે.
હા, એટલા માટે
જમીન પાછી એમ પાવરફુલ નથી, એ પોણા વાળી છે.
બરાબર છે.
એટલે સારી જમીન હોય તો ઉત્પાદન હજુ વધી જાય.
હજુ વધી જાય.
આમાં કેવું કે ગિરીશભાઈ જયારે મને બી વાત કરે ને તો મને બી માનવામાં નહીં આવેલું કે ગિરીશભાઈ ખરેખર સાચું કહેતા હોય કે કેમ કે 10 વહામાં આટલું ઉત્પાદન અને આટલા ટન હેડની નીકળી, એટલે મારે ખેતર જોવા જવું પડે એમ રૂબરૂ.
મતલબ
કારણ કે મેં ગણતરી રાખેલી હતી, કમસે કમ એ લોકોને મેં ત્યારે એવું વચન આપેલું મેં એ લોકોને બસ એવું વચન આપેલું કે તમારો ખર્ચામાં ઉત્પાદન જે તમારું છે એમાં ખર્ચો ઓછો થાય અને ઉત્પાદન વધારી આપું.
5-10 ટન વધે એમ કે.
હા, હા.
પણ મેં એટલું નથી વિચારેલું કે 25 ટનની પ્લસ જશે આમાં. આટલામાં.
ઓકે, તો મતલબ કે ઉત્પાદનમાં તો આપણને વધારે મળ્યું જ, કારણ કે અત્યારે ઓલરેડી તમે જે તમારું જ ખેતર, તમારે કેટલું ખેતર છે એમ બીજા રોપાણનું અત્યારે નવું રોપાણ?
હાલમાં બીજું કે
હા, બીજું નવું રોપાણ.
નવું રોપાણ.
હમણાં 10 વીંગા છે બીજું.
10 વીંગા, મતલબ કે 10 વીંગાની અંદર આ શેરડી ચાલી જશે એ હિસાબે તમે રોપેલું. તો અત્યારે 10 વીંગા તો રોપાઈ જ ગયા. પણ તમે બીજા ખેડૂત મિત્રને પણ આપ્યું.
હા, 2 વીંગા.
2 વીંગાનું એને પણ આપ્યું અને હજી બીજી શેરડી અત્યારે ઊભી છે.
હા.
એટલે એના હિસાબે આપણે અંદાજો લગાવે છે કે અહીંયા ઉત્પાદન ખરેખર વધ્યું છે. તો હવે બીજું એ જણાવો કે તમે બાયોફિટ તો વાપરી, પણ એને સિવાય કોઈ બીજી ટ્રીટમેન્ટ કઈ કરી ખરી જમીનમાં? એ જે પણ હોય એ તમે બતાવો.
હવે સ્પ્રે તો આપ્યો જ. ને બધું આપ્યું ને આ રાસાયણિક ખાતર આપ્યું. પણ જે અમે આપતા કે ભાઈ પાણી મૂકવાના એટલે એક એક કે બે બે ગુણ આપણે નાખી દઈએ, પણ તેવું નહીં.
ઓકે.
માપનું થોડું થોડું અડધી અડધી ગુણ આપ્યું, પાણી પાણી ખાતર હોય.
તો એનો મતલબ એ થાય કે તમારો જે ખાતરનો ખર્ચો છે એ પણ અડધો થઈ ગયો રાસાયણિક ખાતરનો.
હા, તેમાં ઘણો ફેર.
ઓકે, તો એ પણ એક ફાયદો થઈ ગયો તમને, બરાબર છે. હવે ખેડૂત મિત્રો ઘણા બધા એવા હોય છે કે જે લોકો શેરડી બનાવે છે વર્ષોથી અને હાલમાં જમીન બગડી જવાના કારણે ઉત્પાદનમાં જોઈએ એવો વધારો મળતો નથી, તેવા દરેક ખેડૂત મિત્રોને તમારે શું સંદેશ આપવો છે આ પ્રોડક્ટને લઈને, આ પ્રોડક્ટ વિશે?
આ પ્રોડક્ટ માટે એમ જ કહેવું કે સારામાં સારી કંપની છે ને આનું રિઝલ્ટ જોયું એટલે કેમ કે આ વાપરવું જોઈએ. વાપરે નહીં ત્યાં સુધી કંઈ ખ્યાલ નહીં આવે.
કંઈ ખ્યાલ નહીં આવે.
જ્યાં સુધી આપણે ખેડૂત ખેડૂતની વાત કરીએ પણ અમુક ખેડૂતો કહેવા રાજી નથી કે આજની તારીખે તું આ વાપર એમ.
સાચી વાત છે, સાચી
પોતે ઉત્પાદન લેતા હોય.
હા, પોતે ઉત્પાદન લઈ લે, પછી કોઈને કહેવા રાજી નથી. પણ અમે તો જે સંપર્કમાં આવે તે લોકોને કે ભાઈ, અમે આ વાપરતા છે.
વાત કરીએ છીએ.
તમારી ઈચ્છા હોય તો તમે વાપરો.